મિત્રો, આપનામાંથી ઘણા લોકોને પ્રશ્ન છે કે આ વર્ષે ભીમ અગિયારસ nirjala ekadashi ક્યારે છે? છ તારીખ કે પછી સાત તારીખ, કોણે ક્યારે વ્રત કરવાનું રહેશે? આવો આપને પ્રશ્ન થયો જ હશે. તો આવો જાણીએ કોણે ક્યારે કેવી રીતે વ્રત કરવાનું રહેશે અને પારણા કરવાના રહેશે કે જેથી કરીને આપની મૂંઝવણ દૂર થઈ જાય. તો જેઠ મહિનાની સુદ પક્ષની એકાદશી તિથિની શરૂઆત છ જૂન બે હજાર પચીસ બે પંદર એએમએ થાય છે કે જે પૂર્ણ સાત જૂન બે હજાર પચીસ ચાર સુડતાલીસ એએમએ થાય છે. એટલે આવી રીતે કરીને બે દિવસ એકાદશીનું વ્રત કરવામાં આવશે, છ જૂન અને સાત જૂન, કે જેમાં છ જૂન બે હજાર પચીસના રોજ વૈષ્ણવ સિવાયના લોકોએ એકાદશીનું વ્રત કરવાનું રહેશે અને સાત જૂને બપોરે એક વાગ્યે ચુમ્માલીસ મિનિટથી ચાર વાગ્યે એકત્રીસ મિનિટ સુધીમાં વ્રતના પારણા કરવાના રહેશે. જ્યારે સાત જૂન બે હજાર પચીસના રોજ વૈષ્ણવ સંપ્રદાયના લોકોએ એકાદશીનું વ્રત કરવાનું રહેશે અને તેના પારણા આઠ જૂન વહેલી સવારે પાંચ વાગ્યે ત્રેવીસ મિનિટથી સાત વાગ્યે સત્તર મિનિટ સુધીમાં કરવાના રહેશે. તો આશા છે કે હવે આપ સૌ લોકોને માહિતી મળી ગઈ હશે કે કોણે ક્યારે એકાદશીનું વ્રત કરવાનું રહેશે નહીં. તો જે જે લોકોને આ કન્ફ્યુઝન હોય તે લોકોને આ વિડીયો મોકલી દેજો કે જેથી કરીને માત્ર એક જ મિનિટમાં સંપૂર્ણ સચોટ માહિતી તેને મળી જાય અને તેની પણ મૂંઝવણ દૂર થઈ જાય.